ગીરના સિંહોએ હવે જંગલની બહાર જીવતા પણ શીખી લીધું છે. આ દ્રશ્ય છે જંગલની નજીક આવેલા ધારીની વાઘવડીની સીમનું, જેમાં ત્રણ સિંહણો પોતાના બચ્ચાને રસ્તો ક્રોસ કરવાની તાલીમ આપી રહી છે. તમે જુઓ, ત્રણેય સિંહણો છૂટી છૂટી છે અને પાંચ બાળો ધીમે ધીમે રસ્તો ક્રોસ કરી રહ્યા છે.
એક બસ આવી રહી છે અને સિંહણ રસ્તો પસાર કરી રહી છે. સિંહણને ચિંતા એ છે કે એમની બરાબર પાછળ એમના નાનકડા બચ્ચા પણ રોડ ક્રોસ કરવાના છે. સિંહણને આ પરિસ્થિતિની ખબર હોય છે અને એક માતા તરીકે સિંહણ મનુષ્યોની વચ્ચે રહેતા શીખી ગઈ છે, પરંતુ બચ્ચા હજુ આ બાબતથી અજાણ છે. અને આ ઘટનામાં તમે જુઓ કે એ પહેલાં પોતે રસ્તો ક્રોસ કરે છે, બસને ઊભી રહેવા માટે જાણે ઈશારો કરે છે અને પછી બચ્ચાને ગ્રીન સિગ્નલ આપે છે કે હવે તમે રસ્તો ક્રોસ કરી લો. મનુષ્યો સિંહોની સાથે રહેતા હજુ શીખ્યા નથી અને એટલા માટે જ જ્યારે સિંહો કે સિંહણ સંવનન કાળમાં હોય અથવા તો એ ઉશ્કેરાયેલા હોય ત્યારે એમની નજીક જવાનું દુઃસાહસ કરે છે અને પછી સિંહો હુમલા કરે છે. પરંતુ મોટા ભાગે રસ્તો ક્રોસ કરતી વખતે સિંહો બરાબર રીતે જાણી ગયા છે કે કેવા સંજોગોમાં કેવી રીતે રસ્તો પસાર કરવો અને આ વિડીયો એ બાબતની સાબિતી પણ પૂરી પાડે છે.
રાજુલા, જાફરાબાદ જેવા વિસ્તારોમાં કે જ્યાં મોટા વાહનોની ભારે અવરજવર હોય છે, ત્યારે રસ્તો ક્રોસ કરતી વખતે સિંહણ પહેલા માર્ગ ઉપર આવે છે અને બાદમાં બચ્ચા તેમને ફોલો કરતા હોય છે. પરંતુ મોટાભાગે હવે સિંહો બરાબર રીતે શીખી ગયા છે કે આ પ્રકારના જે રસ્તા હોય એમને કેવી રીતે ક્રોસ કરવા. મનુષ્યોના ઘડતરમાં જેમ તેમના માતાનો મોટો ફાળો હોય છે, એવું જ સિંહોમાં પણ હોય છે. સિંહો પોતે સારા પિતા નથી, કારણ કે એ બાળકોના ઉછેરમાં મોટી ભૂમિકા ભજવતા નથી, પરંતુ માતા હંમેશા બાળકોની પાછળ પડછાયાની જેમ રહે છે અને આમ છતાં તે એમને એકલા સંઘર્ષો માટેની તાલીમ આપે છે, શિકાર માટેની તાલીમ આપે છે અને દુશ્મનોથી કેવી રીતે બચવું એની પણ તાલીમ આપે છે. આ દ્રશ્યમાં તમને જુઓ, ક્યાંય સિંહણ દેખાતી નથી. આટલા નાના નાના બચ્ચા એકલા વિહાર કરી રહ્યા હોય એવું લાગે, પણ એમની બિલકુલ પાછળ ખૂંખાર સિંહણ છે, જે એમને આ જીવન જીવવાનો બોધ શીખવે છે. આ ધારી નજીકનો જ એક વિડીયો છે, જેમાં વાહનો પસાર થતા હોય એવા વખતે કેવી રીતે રસ્તો ક્રોસ કરવો એની તાલીમ બચ્ચાને આપ્યા બાદ પાટડા થયેલા સિંહો જુઓ કેટલા શિસ્તબદ્ધ રીતે રોડને ક્રોસ કરી રહ્યા છે. એમણે આ જ રીતે હવે જીવવાનું છે, કારણ કે ગીર જંગલના વિસ્તારની બહાર એમણે લોકોની વચ્ચે રહેવાનું છે.